અહીં તો સારું છે, આખો પરિવાર એક થઈ ગયો, આખો પરિવાર એક થઈ ગયો. બાકી ઘણી જગ્યાએ શું કરે ખબર છે? અમુક નોખા ફાટે, આડા ફાટે, આવું ક્યાં કરવાનું હતું, આમ ન કરાય, અમે તો ના પાડતા હતા. ઘણી જગ્યાએ એવું થાય. પછી હમું નમું પાર પડે ને એટલે ઈના ઈ જ કેવા આવે, અમે આમ જ કહેતા હતા, આમ જ કરાય, આમ જ કરવાનું હતું. અરે તમે તો નોખું કહેતા હતા, આ તો માંડ અમે હાંગો બાંગ પાર પાડી નાખ્યું ભાઈ. બાકી તમે તો નોખું કહેતા હતા. આડા ફાટવા વાળા પાછા વધુ હોય. આ તો પરિવારની એકતા છે. આડા ફાટવા વાળા પાછા વધુ હોય. ગામડા ગામમાં હવળા નળિયા કરતા આવળા નળિયા વધુ હોય. ગામમાં આપણા દેશી નળિયા વાળા ઘર હતા ને, એમાં હવળા નળિયા કરતા આવળા બહુ હોય. પણ એની ફિકર નહીં કરવાની, કારણ વાવાઝોડું આવે ને તેથી અવળા પેલા ઉડે, હવળા લાંબો વાંધો ન આવે. વાવાઝોડું આવે ત્યારે હવળા પેલા અવળા પેલા ઉડે, હવળા લાંબો વાંધો ન આવે. પણ એમાં શું કરવાનું? એમાં આપણો કઈ વાંક હોતો નથી. આપણે તો બધું સારું કરવા માટે આ ઈચ્છા હોય, બધું સારું થાય, માતાજીનો પ્રસંગ, જગદંબાનો પ્રસંગ શાંતિથી પતી જાય અને માની બેહણું થઈ જાય, એની પ્રતિષ્ઠા થઈ જાય, બેઠક થઈ જાય. પણ અમુક ભૂલ કાઢવા માટે જન્મ્યા હોય, ભૂલ કાઢવા માટે જન્મ્યા હોય. હમળી છે ને હમળી, એ આકાશમાં ખરાર કરતું ઊંચે ઉડતી હોય, એને આકાશમાંથી નદી દેખાય, નાળા દેખાય, દરિયા દેખાય, પર્વત દેખાય, બાગ બગીચા દેખાય, જંગલ, આ બધું દેખાતું હોય ને ઉપરથી, બધું ઉપરથી દેખાતું હોય ને એને હમળીને. પણ એની નજર ક્યાં હોય ખબર? મરેલા ઢોરની માથે. એની નજર ક્યાં હોય? મરેલા ઢોરની માથે. બાકી તો એને ગુરુજી બધું દેખાતું હોય ને, પણ એની નજર તો મરેલા ઢોરની માથે જ હોય. એમ અમુક માણસની દ્રષ્ટિ એવી હોય, આવો સારો કાર્યક્રમ કર્યો, આવો સારો પ્રસંગ કર્યો, આવો સારો ઉત્સવ કર્યો, શાકમાં મીઠું થોડું ઓછું હતું, ભૂલ કાઢવી છે એને હું તો નાખી દે ને ઉપરથી એમાં તને વાંધો. પણ ભૂલ કાઢવા જન્મ્યા છે એ કાઢે રાખે, એને સાઈડ લાઈન કરીને આગળ નીકળી જવાનું હોય. જયતિ જયતિ જય માત જય કારણ સબ કરની જયતિ ભરન ભંડાર જયતિ ધારણ યરુ તરને જયતિ બુદ્ધ ગુરુદેવ દત્ત વાહન વરદાઈ જયતિ યાતિ યાત્રા સિદ્ધ બ્રહ્મ.
અમારે પીકે સાહેબને દેવરાજભાઈ બધા મને કાર્યક્રમ નક્કી કરવા માટે આવ્યા. હવે થાકી ગયો છું, હવે થાકી ગયો છું. મેં નક્કી કર્યું હતું કે હવે આ છેલ્લો પ્રોગ્રામ લઈ અને પછી ચાર પાંચ દી આરામ કરવો છે હવે. પણ પીકે સાહેબને મેં વચન આપ્યું હતું, લાવવું પડે મારે. સાંભળ્યું છે કે મા અને બાપ ભેગા થઈ અને એક બાળકનો જન્મ દિવસ ઉજવે. મા અને બાપ ભેગા થઈ અને એક બાળકનો જન્મ દિવસ ઉજવે. પણ સમણવા પરિવાર, તમે કેટલા ભાગશાળી છો કે આજ માનો જન્મ દિવસ ઉજવી રહ્યા છો. ભલામણ, માનો જન્મ દિવસ ઉજવી રહ્યા છો. હું ચારણ તરીકે આપને શુભેચ્છા પાઠવું છું ને હારે હારે આશીર્વાદ આપું છું કે આજની તારીખ તમે લખી નાખો, તમારા હૈયામાં લખી નાખો, નોટમાં લખવી હોય તો નોટમાં લખી નાખો. આજની તારીખ તમે તમારા હૈયામાં લખી નાખો. એક વર્ષ પછી પાછી આની આ તારીખ આવે ત્યારે આ માં ચામુંડા કેટલી પ્રગતિ કરાવે છે ને એનો પરચો તમને મળી જાય. સો ટકા વિશ્વાસથી હારે રાખો સાહેબ, કેટલાય પ્રગતિ કરાવી નાખે છે તમને. ઊંધા નાખો ને હવળા પડી જાય. એક રાત મા માટે જાગવાનું છે, એક રાત મા માટે જાગવાનું છે. ઈ માં છે ને ઈ બાર મહિના તમારા માટે જાગશે, સો ટકા વિશ્વાસ છે મને. બાર મહિના તમારા માટે જાગશે. અને એના બાળક તરીકે આપણે મળ્યા છીએ ત્યારે આપણને ગૌરવ ભાટી કેટલું હોવું જોઈએ, કેટલું ગૌરવ હોવું જોઈએ. એ ઘટાટોપ જંગલના જંગલની માલિકોથી નદી હાલી જાય, નદીના બે કિનારે ઉભા ઉભા બે મરદા મર્દ પ્રાણી છે એ પાણી પીતા હતા. એક કિનારે ઉભો ઉભો હાવ સિંહ પાણી પીતો હતો અને એક કિનારે ઉભો ઉભો હાથી પાણી પીતો હતો. બે પ્રાણી પાણી પીતા હતા. એમાં હાથીએ સિંહની સામે જઈને કીધું કે હે સિંહ હાવજ, મારી સામે જોઈ, હું હાથી ગજરાજ કહેવાઉં, જીવતો લાખનો અને મર્યા પછી હવા લાખનો કહેવાઉં. સિંહે કીધું સાચી વાત, વાત વાતમાં ગરમ થાય ને સિંહ ન કહેવાય, વાત વાતમાં ગરમ થાય ને સિંહ ન કહેવાય, અને ગરમ થાય પછી બતાવી દે એનું નામ સિંહ. એટલે સિંહે કીધું કે વાત તારી સાચી. હાથી કે ગણપતિની માથે મસ્તક મારું છે ને એટલે દેવોમાં સૌથી પહેલી પૂજા મારી થાય. સિંહે કીધું કે એ વાત તારી સાચી. હાથી કે મારી માથે બેહવા વાળો દેવોનો રાજા ઇન્દ્ર છે. સિંહ કે એ વાત તારી સાચી. હાથી કે હું બજારમાં ફરવા માટે લટાર મારવા માટે નીકળી જાઉં, કોઈ મારા મારા ઊંટમાં ઘાસ કે પૂળો પકડાવે ને તો મારા ખુદનું પેટ હું ખુદ ભરું છું.
સિંહ કે એ વાત તારી સાચી. હાથી કે હું બજારમાં ફરવા માટે નીકળી જાઉં અને કોઈ માણા મારા હૂંડમાં પાંચ પચીસ રૂપિયા પકડાવી દે ને તો મારા પાળવા વાળાનું પેટે હું ખુદ ભરું છું. સિંહ કે એ વાત તારી સાચી. હાથી કે તમે સિંહ વનના રાજા હાચા, પણ મારવામાં ને કાપવામાં જ સમજો છો કે બીજા કઈ ધંધા તમને આવડે છે?